પાંદડા દે લે જ્યાં સડે. આ પપૈયું પાકે ને એટલે કડક ને કડક રહે. તો હાલો બધા ગાંઠિયા ખાવા, તમે કોઈ ખાધા નહીં. Hello guys, good morning and સ્વાગત છે તમારું મારા ફરીથી એક નવા vlog વિડીયોમાં. અને અત્યારે મારે કરવાનો છે એક ગલુડિયા ઉપર prank. તો તમે vlog ના એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે. ગલુડિયું અહીંયા આવ્યું છે અટાણે અને હવે જો કેવો એની ઉપર prank કરું તો જોયા કરો તમે. તો એ ગલુડિયું વ્યૂ જાય પહેલાં મારે થોડુંક સેટઅપ કરવું જોઈએ, તો ફટાફટ સેટઅપ કરી નાખું પછી તમને મળું. ફાઇનલી આપણે થોડું ઘણું સેટઅપ થઈ ગયું છે અને બીજા ફોનની જરૂર પડે એમ છે એટલે ઉતાવળ રાખું છું. પણ આ છોટે છે, આમ જો એમ થઈ જાય. ગલુડિયું આમ છે, વ્યૂ જાહે તો આવ રહેવું. મિત્રો
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
સેટઅપ એ થઈ ગયું હતું. જો અહીંયા હોમ થિયેટરને ગોઠવું હતું અને લાઇટ હાર હાર વહી ગઈ. જો આમ લાઇટ વહી ગઈ ત્રણ ને રાગડી ગલુડિયા ઉપર પ્રેમ થાત કાંઈ ઘટે નહીં એવો. તો લાઇટને વાટે સૌ આવે એટલે જો એમ દઉં. એ prank મારો ફેલ થયો છે. એમ હતું હું કે આપણે ગલુડિયું અહીંયા આવે અને હોમ થિયેટરમાં યુટ્યુબમાંથી એક હાવજનો વિડીયો લઈને એને બોલાવવાનો, એટલે ગલુડિયાને એમ કે હાવજ બોલે છે એટલે ભાગે એ. અમે એ ટ્રાય ઘણીવાર મારેલી તો કાંઈ વાંધો નહીં, ક્યાં જાહે કંઈક તો પાછો આવે જ, કાયમ આવે છે આપણે. અને પછીના બ્લોગમાં દેખાડશું prank કરીને. નટણ જવું છે, બાજરામાં શેકલા આવે છે એટલે ઉડાડવા. આ ડબ્બો તો આ બે દીથા ખાલી લઈ જાય છે, મારા પપ્પા વગાડતા હતા, ડબ્બો વાળી નાખ્યો અને આ નળી છે. તો શેકલા તગડવા જવું છે હવે, તો હું જાઉં પેલા ત્યાં.
અરે બસ કર ભાઈ.
ફાઇનલી મિત્રો ડબ્બો વગાડીને વી આવ્યો છું વી આવ્યો છું ને તમે પાછા કોઈ એમ કહેતા નહીં કે શેકલાને બાજરો ખાવા દેવાય, તો પણ તમારી વાડિયા ખવડાવો ને, કોકને તો ઉટકાડવા દેતા હોય શેકલા, શેકલા તો ઉટકાડવા પડે ને, નકર આમાં શું વધે કાંઈ નહીં. એટલે એ કંઈક કંઈક આવે શેકલા એટલે જવું પડે. બાકી એના ભાગનું એ ખાય ને અમારા ભાગનું અમે લઈ લેવું,
ये हुई ना बात।
તો એ આપણે ઉટકાડવા તો પડે જ થોડા ઘણા, તો ઉટકાડીએ એમ. એ સવારે ને સાંજે જ આવે, બાકી આવે નહીં બપોરે ને એમ. સવારનો નાસ્તો બાકી છે ને હું મારો ભાઈ બી બેસી ગયા છે નાસ્તો કરવા. અને નાસ્તામાં છે ગાંઠિયા, મરચાં, ચટણી, ચટણી ડુંગળી છે, ડુંગળી ડુંગળી છે, ચટણી છે, મરચાં છે, ગાંઠિયા છે ને મારો ભાઈ છે. તો હાલો બધા ગાંઠિયા ખાવા. તમે કોઈ દી ખાધા નહીં,
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
સોરી સોરી, તમે બધા ખાધા છે તો અમે ખાઈ લઈએ.
ये हुई ना बात।
મિત્રો અત્યારે મારે જવું છે હવે એક રીલ શૂટ કરવા, ખાખવામાં રીલ શૂટ કરવાની છે, તો ઇન્સ્ટાગ્રામમાં આવી જશે, જોઈ લેજો. પહેલાં આવી જશે, vlog તો પછી આવશે. ફાઇનલી આપણી રીલ શૂટ થઈ ગઈ છે ને અહીંયા કરી હતી, આ ખાખવા આનથી ખોલીને કરી હતી, ઇન્સ્ટાગ્રામમાં આવી ગઈ છે. કોમેડી રીલ છે, કોમેડી. આપણો પોપૈયો શું કામના નથી જોતા, ભલે પીડ્યા. અને જો હેઠો ખેતક ના પીડ્યા. પાંદડા જઈ લે ત્યાં સડે પાંદડા. મિત્રો બપોરના બાર વાગ્યા છે, બાર નહીં બે બે વાગ્યા છે ને વીંટોળો આવ્યો હતો. હવે પાંદડા હજી ઉડે જો, તગારું ને બગારું ને બધું ઉડી ગયું. આમ જઈ આમાં જો નગરા પાંદડા આવ્યા. આ ઓસરીમાં જો આખી ઓસરી ભરાઈ રહી. અરે હું રીલ શૂટ કરવા આવ્યો તો એ પોપૈયું દેખાડ્યું હતું, તો એ ક્યાં હતું? અહીંયા હતું. અટાણે જો હેઠું પીડ્યું છે. માળો હતો એ જોઉં છું કેવો છે, કાંઈ લાગતું નથી, એમ નામ લાગે છે.
આ પડી જાય, હેઠું પીડ્યું ને જોઈજે આંગળી ખૂતી જાય. જો જો એટલે જ નથી ખાતા એને. અને આ છે ને આ પપૈયું પાકે ને એટલે કડક ને કડક રહી.
पकड़ मेरे को, मेरे को जानता नहीं है।
હવે આને વીણવા જો બધા પાયડા છે તો લેવા જો, નકર મને દે. મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા ચાર ને હું આવ્યો છું પાણી વાળવા. ઘેહોડામાં પાણી જાય છે અત્યારે. ઘેહોડા ચોક તુરિયા ચો, હું છે ને મારથી ઘેહોડા બોલાઈ જાય છે. તુરિયા કહેવાય ને ઘેહોડા કહેવાય, બે બે જાત કહેવાય આને, બધા અલગ અલગ કહેતા હોય. હું કંઈક ઘેહોડા કહું કંઈક તુરિયા કહું. મિત્રો તમને ખાસી વાત કહું તો જે અમે આ ઘેહોડા સોરી તુરિયામાં જે ઓલો મેળો આ લાકડા ખોલ્યા ખોલ્યા ને એ હાવ કાંઈ કામનું નથી, એ બધું ખોટું છે. એના કરતાં એમના હેઠા પીડ્યા હોય ને એમાં સારા થાય જો આમાં. અને આ તો કાંઈ કામના નથી. આમાં વહેલા સીડ્યા છે પણ હેઠા જો કેટલા પડી જાય પાછા. અને આ આમાં આવે છે તુરિયા એ હોય તો આવા થાય છે, નકર આ શું લાઈન કર્યું હોય આપણે, કારણ કે આ તુરિયા લાંબા થાય. લાંબાની જગ્યા લાંબા લાંબા થવાની જગ્યાએ અમુકના હાવ આમ ગોળિયા થાય ને કોક આમ વાંકા તાંગા બાંગા થાય ને એવા થઈ પડે છે. એ કરતાં આવું ન કર્યું હોત તો સારું હતું, એમના સારા. અટાણે ડારની મોટર ચાલુ છે ને ઓલપણાથી આ ભાગ પાવાનો બાકી છે એ પાઈ દઉં ને. હવે આજનો vlog હવે આપણે અહીંયા જ પૂરો કરીએ. જો vlog સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મળીએ આપણે બીજા vlogમાં. તમે કોઈ મને સપોર્ટ નથી કરતા એ તો મને ખબર પડી ગઈ. સબસ્ક્રાઈબ એ નથી કરતા પાછા, સબસ્ક્રાઈબ કરતા જાવ એમ કહું, સમજ્યા? કરી નાખો સબસ્ક્રાઈબ. Bye bye.